કતારગામમાં ચાર દિવસ પૂર્વે જ જામીન પર છૂટેલા રીઢા વાહન ચોરે બેગ મામલે પોતાના ભાડૂતની ચપ્પુના ઘા મારી હત્યા કરી હતી. કતારગામ ગોતાલાવાડી રેલ રાહત કોલોનીમાં રહેતો ચાલીસ વર્ષીય પ્રકાશ મુરજી સોસા હમણાં ચાર દિવસ પૂર્વે જ વાહન ચોરીના કેસમાં જામીન પર લાજપોર જેલથી બહાર આવ્યો હતો. સાતમી માર્ચે બનેલા બનાવમાં પ્રકાશ સોસા તેના વીસ વર્ષીય નેપાળી ભાડૂત સરોજ દીપક બોહરાના રૂમમાંથી તેની બેગ લઈ જતો રહ્યો, જેથી સરોજ પોતાની બેગ લેવા પ્રકાશના રૂમ પર ગયો, જ્યાં બંને વચ્ચે માથાકૂટ થતાં પ્રકાશે સરોજના ગળે ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરી નાખી હતી. આ મામલે મૃતકના બનેવી આકાશ પુને ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસે રીઢા આરોપી પ્રકાશ સોસાની ધરપકડ કરી હતી. મૃતક સરોજ મૂળ નેપાળનો હતો અને તે હીરાના કારખાનામાં મજૂરી કરતો હતો. પોલીસે જણાવ્યું કે રીઢો પ્રકાશ સોસા અગાઉ કતારગામ પોલીસમાં વાહન ચોરી, જુગાર, મારામારી જેવા ગંભીર પાંચ ગુનામાં પકડાયો હતો. એટલું જ નહીં, થોડા દિવસ પહેલા વાહન ચોરીમાં કતારગામ પોલીસે તેને પકડી પાડી લાજપોર જેલમાં મોકલી આપ્યો છે. હત્યારો પ્રકાશ સોસા મૃતકની બેગ લઈ વતન જવાનો હતો. સાતમી તારીખે મૃતકના બનેવી અને મિત્ર રૂમ પર હતા. દરમિયાન સાંજના સમયે રૂમ માલિક પ્રકાશ સોસા રૂમ પર આવ્યો હતો. મૃતકની કપડાં ભરેલી બેગ મકાન માલિક લેવા આવ્યો હતો. આથી બનેવીએ તેને ના પાડી છતાં મકાન માલિક બે દિવસ પછી બેગ આપી જવાનું કહી લઈને ચાલી ગયો હતો.
ગઈકાલે રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે. આ કામે હકીકત એ રીતેની છે કે આ કામના ફરિયાદીના શાળા સરોજ દીપક બોરા, કે જે રેલ રાહત કોલોની ગોતાલાવાડી કતારગામ ખાતે રહે છે, તેનું તેની બાજુમાં રહેતા પ્રકાશ મૂળજી સોસા નામના આરોપીએ તેની કપડાની બેગ પોતે બહારગામ જવાનો હોય લઈ જવા માટે તેના કપડાં ખાલી કરી લઈ ગયેલ, તે બેગ પાછી લેવા જતાં થયેલ બોલાચાલીમાં તેને ગળાના ભાગે ચપ્પુ મારી દઈ ગંભીર ઈજા પહોંચાડી તેનું મોત નિપજાવતા ઉપરોક્ત ફરિયાદ જાહેર થઈ જ છે. જે ફરિયાદ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી કે ચૌધરી નાઓએ તપાસ હાથ ધરેલ છે અને પોલીસે ખૂબ જ મહેનત કરી ગણતરીના કલાકોમાં આરોપી પ્રકાશ સોસાને પકડી પાડેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે? કોણ છે આરોપી અને આ બંનેના સંપર્કમાં કઈ રીતના આવ્યો હતો?
આરોપી જે છે એનો કતારગામ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ છે. શરીર સંબંધી ગુનામાં પણ અગાઉ પકડાયેલો છે, દારૂના ગુનામાં પણ પકડાયેલો છે અને થોડા સમય પહેલાં જ બે વાહન ચોરીના ગુનામાં પણ પકડાયેલ હતો અને છેલ્લા બે દિવસ પહેલાં જ એ જામીન મુક્ત થઈને આવેલ હતો અને ત્યાર પછી એણે આ ખૂનનો ગુનો આચરેલ છે.
સાહેબ, આરોપીનું નામ શું છે અને પોલીસે કઈ રીતના એને પકડી પાડ્યો?
આકાશ આરોપી જે છે એ પ્રકાશ મૂળજી સોસા, જે મૂળ અમરેલી જિલ્લાનો રહેવાસી છે અને પોલીસની જુદી જુદી ટીમો બનાવી અને સીસીટીવી સર્વેલન્સની મદદથી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીને પકડી પાડેલ છે.
સાહેબ, જે આ આ જે મરણ જનાર છે અને આરોપી છે એ બે વચ્ચે શું સંબંધ હતા? એ મકાન માલિક હતો, શું હતું?
ને આ જે મરણ જનારને ફરિયાદ પક્ષ વચ્ચે કોઈ સંબંધ નથી, પરંતુ મરણ જનારના મકાનમાં આ કામના આરોપી છે એ ભાડેથી રહેતા હોવાને એકબીજાને પરિચયમાં હતા.
કાનાભાઈ મેર સાથે સાબિર સૈયદ, Divyang News, સુરત.